हमारी गुड मॉर्निंग हो चुकी है, लेकिन गुड मॉर्निंग हमारी सिंपल ही हुई है क्योंकि नाश्ते में सिर्फ सिंपल आज બટકા. અને બીજું શું કહેવાય વિશાલ?
અને બટકા જ કહેવાય. વિરાલીની કંઈક અલગ કહે કે હું
કડકડિયા.
કડકડિયા,
કડકડિયા કે બધું કટકા કે હું નહીં, કડકડિયા કે આપણે બટકા કહેવાય.
કટકા, બાકી બધા બટકા જ કહીએ હો કે રોટલીના બટકા.
હમ રોટલીના.
સ્કૂલે બહુ લઈ જતા આવા.
હા, સ્કૂલે તો આ જ હોય.
નાસ્તો ન હોય ને, કારણ કે મોર્નિંગ હતી તે મોર્નિંગની સ્કૂલમાં કાંઈ ન હોય, આ જ બટકા જ વઘારી દેવાનો, ડબ્બો ભરી
હમ.
ઘણા
હા, બહુ મજા આવે.
દેવાનો.
અલગ હોત કહેતા હોય ભાઈ.
હે મમ્મી?
આપણે કમેન્ટમાં કહેજો કે આને શું કે એમ, ઘણા અલગ હોત કહેતા હોય.
ઘણા અલગ કહેતા હોય.
અલગ હોત કહેતા હોય.
હા.
આપણે કેમ ઓલું રોટલીનું શાક કહીએ તો ઘણા દિલ ખુશબુ કે એમ, બહુ અલગ અલગ નામ છે.
હા, દિલ ખુશબુ. હા, કોઈક વઘાર્યું કે હોય રોટલીનું.
વઘાર્યું હોત કે રોટલીનું વઘાર્યું.
હા, તો એ બટકા બહુ મજા આવે નાખી.
તે આ તમે બધા કહેજો કે તમે આ બટકાને શું કયો છો અને કોણ કોણ નાનપણમાં બહુ ખાતું. અમારે તો ડબ્બામાં આ જ અઠવાડિયામાં એક નાસ્તો ન હોય, બાકી છ દિયા બધાને પણ ભાવે.
મારા ફેવરેટ છે. હા.
કડકડિયા કરે એટલે મસ્ત મજા આવે.
હમ. બહુ મજા આવે.
તો આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. बज चुके हैं दस और अभी हम हो गए हैं वापस फ्री। तो आज तो आप सभी जानते हैं कि आज क्या है, गणेश चौथ। तो सभी के घर पे आज बनने वाले हैं स्वीट में लड्डू, जो कि सभी के फेवरेट होते हैं। तो हमारे घर में भी बनने वाले हैं आज। कल तो बनी थी लापसी एंड आज बनने वाले हैं लड्डू। लड्डू के साथ और क्या क्या है मेनू में, उसे देखने के लिए हम आप सभी को लेके चलते हैं सीधा किचन की तरफ कि आज क्या है। लेकिन आज आप सभी को अंधेरे में सब कुछ दिखाना रहेगा क्योंकि आज लाइट नहीं है। मम्मी જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો મગ બાફા છે.
હા, રોટલીનો લોટ અહીંયા અમારો બંધાઈ ગયો છે.
હવે આજે ગણેશ છે ને તે લાડવા બનાવવા થોડાક સુકનના.
લાડવા બનાવવા છે, પણ ગરમીમાં મમ્મી
કાંઈ નહીં, જાળિયા ખુલ્યા છે ને એટલે પવન લાગશે, નહીં વાંધો આવે.
પવન આવશે. તો આજે જો કાલે લાપસી હતી, આજે મગ રોટલી અને દાળ ભાત મમ્મી કાલે જ ખાધા છે હજી.
લાડવા, દાળ ભાત તો નથી કરવા,
દાળ ભાત જ બનાવ. જો કાલનો કર્યો હોત ને તો આજ બનાવત.
કારણ કે આ રસાવાળું શાક કરશું ને લાલ છે.
હા, પણ લાડવાથી જ મમ્મી બબ્બે લાડવા ખાવું ત્યાં જ ધરાઈ રહેવું.
હા, અને લાડવા આજે માપે કરવા સુકનના.
હા, એટલા બધા નથી કરવા, ખાલી શું કરના આપણે પાંચ સાત કરી નાખીએ.
હમ હા,
તો આજે તો ચૂરમાના બનાવશું ને મમ્મી, કે ઓલા રવા રવા વાળા બનાવશું?
નહીં નહીં, સુરમાના ગોળવાળા.
ઓકે, ગોળ વાળા બનાવ.
ગણપતિ દાદાને ગોળના લાડવા વાલા છે ને.
એ હા, તમે કહેતા હતા હનુમાન દાદાને અને ગણપતિ દાદાને બેયને.
હા, ગણપતિ દાદાને, એટલે એને સુરમાં ભાખરીના લોટ નાશ કરવાના છે અને એમાં ગોળનો પાક લઈને એ કરશું આપણે.
હા, ઓકે. તો આજે મસ્ત મમ્મીના હાથના લાડવા છે, તો વન બાય વન બનાવીએ અને તમને બધાને બતાવીએ. તો આપણે માપમાં જ લાડવા બનાવવાના છે. તો આપણે ભાખરીનો કરકરો લોટ લઈ લીધો છે, એની અંદર આપણે પ્રમાણસર મોણ એડ કરવાનું છે. અને હવે બધી જ વસ્તુને એટલે કે લોટ અને તેલને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું.
આપણે
પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. મુઠ્ઠી વળે એ પ્રમાણમાં આપણે મોણ એડ થઈ ગયું છે. રેડી રેડી એક પાવડો નાખ્યું, કારણ કે લાડવા જ ઓછા છે મમ્મી.
હમ પાળો પર પાછું નાખ્યું થોડું.
હા, ત્યાર પછી ગરમ પાણી આપણે એની અંદર એડ કરી દેવાનું છે અને ભાખરીનો કડક લોટ જેમ બાંધીએ એમ આપણે લોટ બાંધીએ. તો ઇન્ડક્શન નથી તો આજ તો તળા હે નહીં આપણે.
એ તો આપણે તો આજે ભાખરી કરીને બનાવવા છે.
ઓકે.
ભાખરી કરીને થાય લાડવા.
હા હા
ભાખરી કરીને હરખી મસ્ત સોડવી, પછી એનું સુરમું કરીને અને એનો પછી ઘીનો અને ગોળનો પાક લઈને એ લાડવા થાય.
હા, પછી પાક લઈને એ લાડવા બનાવી નાખશે.
એટલે આજે એમ બનાવશે. પેલા છે ને પાયલ, મારા ગૌઢા બા હતા ને, અમે નાના હતા તે લાડવા બનાવતા ને, મારા ગૌઢા બા ને મારા બા હોતે લાડવા બનાવવા હોય ને એટલે તપેલું લઈ પેલા અવડું, પછી એની અંદર બાજરાના રાડા હોય ને એનો આમ બેવડા કરી અને એનો માળો કરે.
હા હા, ઓહો, હા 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 હા
પેલા માળો કહેતા. અંદર તપેલામાં થોડું પાણી નાખે, પછી બાજરા રાડા અંદર ગોઠવી દે ભાંગી ભાંગી, અને પછી એની ઉપર આ ઘઉંનો લોટ બાંધી અને ભાખરીનો, પછી અવડા અવડા ગોળિયા કરે, આમ આમ ગોળ આમ ગોળ કરે, પછી આખા તપેલામાં આમ આમ ગોઠવી દે, ગોઠવી દે પછી એ હા એ પછી ચૂલામાં મૂકે, એ ચૂલા ઉપર મૂકે તપેલું, અંદર આ ગોળિયા હોય એના મુઠિયાની જેમ ગોળ હોય.
હા, પાણી નાખી ગોઠવી દે. હા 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 હા, તો મમ્મી ચડી જઈ. હા હા, ગોળ હોય.
હા, પછી તાપ ધીમે તાપે સોળવે એટલે એ બફાઈ જાય મુઠિયા.
ઓહો હો,
મુઠિયા બફાઈ જાય પછી એને સોળવાના સાવણીમાં.
હા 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 હા,
પેલા સાવણી આવતી ખબર, એ સાવણીમાં સુરમું કરીને એના લાડવા બનાવતા.
ઓહો.
હા, એ લાડવા મેં ખાધેલા.
અમે મમ્મી ઘણી વાર એમ કરીએ, અમારી પાસે મોટો ઓલો આમ જારી જેવું છે ને આપણે ખમણી, એ ખમણી ખમણી નાખવાના, હજી કે એકદમ ઝીણા એવા થાય બારીક.
હા હા હા, ઝીણા પેલા એવા લાડવા બનાવતા. પેલા કઈ તળવાની કઈ એવું તેલે એટલું બધું ન હોય, એટલે પેલા એવી રીતે લાડવા માણસો બનાવતા પેલાના જમાનામાં, કે મુઠિયા બાફીને પછી એનું સુરમું કરીને પછી લાડવા બનાવતા.
તે હતું નહીં, તેલે એટલું બધું ન હોય ઘરમાં. મારા બા કહે કે અમારે પેલા એ કે એટલી ઓલી તંગી હતી ને ઘરમાં કે કમાવા વાળા તારા પપ્પા, તારા દાદા એક, મારા નાનીની ન્યા, એ કે નાના એક કમાવા વાળા ને ખાવા વાળા દસક જણા, વિશી પેલા એટલા આવતા ખબર ન્યા.
હા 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 હા
તે મારા બા કહે કે હું ઓઇલની કૂપી રાખતી અને કે કે નસીબ મારા એવા હતા ને તે પૈસા ભેગા કરી કરી બે મહિને ને મેં કીધું એક તેલની બવણી ભરી આવું તમારે બે ત્રણ મહિના હાલે.
હા,
તે કે રસ્તા વાળો એ કે કે આવ્યો ને તે ભટકાણો મારી તે તેલ અડધું તેલ એ કે રસ્તામાં ઢોળાઈ ગયું.
ઢોળાઈ ગયું.
અને કે આખો આપણો કે એવો જીવ બળે. પછી કે કે અડધી બવણી તેલ હતું, પછી કે કે ઓઇલની કૂપી હતી મારી પાસે પેલા, તો એ કે કે એ કૂપીની અંદરથી મેં તેલ ભર્યું ને પછી કે શાકમાં એમાં કૂપીએ કૂપીએ તેલ નાખું.
તઈ
એ કે કે એમ કે મેં દિવસો કાઢ્યા છે.
જો જોઈએ એ તો દિવસે એવા કાઢ્યા. આપણે જુદા થયા ને પાયલ, આપણે જુદા થયા ને ત્યાં આપણે કઈ સગવડ નહોતી.
હા હા
એ બવણી તો તીનની આપણે તૂટી ગઈ એટલે ભંગારમાં દઈ દીધી. એ અવડીક બવણી હતી ત્રણ કિલો ની છે, તે એ દુકાનેથી લઈ આવી કેટલા મહિના હું હકાવતી તેલ તઈ.
હા, ઈ મારા બાઈ જ કીધું એ કે કે અત્યારની બાયુને તો કે મમ્મી તળવું હોય ને આપણે તો અડધું તગારું તેલ ભરીએ.
હા, એટલે અત્યારે તો આપણે નથી હકાવતા, પણ એ પરિસ્થિતિ હોય ને ત્યારે એ રીતે આપણે રાંધવું પડે એમ કે ઓછું તેલ નાખીને બધું આપણે કરવું પડે એમ.
હા, રાંધવું પડે, કરવું પડે. મારા બા કે તેલ લેવાને એક બાજુ પૈસા નહીં, હવે અડધું ઢોળાઈ ગયું હોય ને તારા બાપાને કહું કે મતલબ એના નાનાને કહીએ તો એ કે ખીજાય કે એક તો માંડ કરીને તેલ લીધું હોય.
હા, ખીજાય. હા હા,
તે પછી કે એમ કે મેં દિવસો કાઢ્યા, કૂપીએ કૂપીએ તેલ કે સેજે ટીપું કે વધારે ન જોઈએ શાકમાં.
એટલે એવું થાય. એ તેલ બે ત્રણ કિલો લાવવાની કે બે મહિના હકાવીને, અત્યારે એક ડબ્બો બે મહિના હાલે
હા, બે મહિના હાલે એવું છે.
એવું છે. હા,
એ જો લોટ આપણો બંધાઈ ગયો છે, હવે ગોળિયા કરીને આની ભાખરી વણી. તો જૂની સ્ટાઇલ પ્રમાણે, કારણ કે લાઇટ નથી તો આપણે ખમણીની મદદથી ભાખરીને ચોડવી લીધી પહેલા અને પછી આમાં ખાંડતા જઈ અને ખમણીની મદદથી એકદમ જેમ આપણે મિક્સરમાં ભૂકો કરીએ એવો ભૂકો આપણે કરી લીધો છે. અને અહીંયા આપણે આજ તો મમ્મી ગાયના ઘીમાં બનાવવાના છે કા?
હા હો, ગીર ગાય દેશી ઘી.
ગીર ગાયનું ઘી, એટલે મસ્ત લાડવા બનવાના છે. એટલે ઘીની અંદર આપણે ગોળને શેકવા મૂકી દીધો છે, ગોળની પાય આવી જાય એટલે ત્યાર પછી આપણે આપણું જે ચૂરમું બનાવી લીધું છે, એટલે કે ભાખરીનો જે કરકરો ભૂકો લઈ લીધો છે એની અંદર ઉમેરીશું.
આપણે કાલે દેશી ઘી જ હતું ભાઈ.
એટલે લાપસી મમ્મી કાંઈક તો ઘીમાંય ફેર પડ્યો.
હા હા,
ઘી આપણે સારું વાપરતા હોઈએ ને તોય તે ગળપણવાળી બધી વસ્તુ સારી બને.
મસ્ત થાય તો છે જ ને, હારા ઘીમાં તો હારી જ થાય ને બધી વસ્તુ.
પેલા મમ્મી સગવડ નહોતી તો બધા ડાલડા ઘી ખાતા કા? બધા બધાયની ઘરે મમ્મી સેમ.
મેં ખાધેલું છે.
મારા મમ્મી કહેતા કે કે આ સાદા ઘીથી કે આપણને જોવા જ ન મળે, કારણ કે દૂધ એ પ્રમાણમાં ઓછું હોય, જેની ઘરે ભેંસ ને એવું હોય એને ઘી ઉતરતું હોય, પણ બાકી કે જે મજૂરી કામ કરતા હોય ને એ બધાને તો એ કે દૂધ કે પ્રમાણસર થાય નહીં, એટલે કે મલાઈ કઈ ઉતરે નહીં.
હા. હમ. હા
તો અહીંયા આપણે ઘી પણ એડ કરી દીધું છે, ગોળ એડ કરી દીધો છે, બેયની પાસે મિક્સ કરીને, અને લથપથતું આપણું આમ જોઈએ તો ચૂરમું રેડી થઈ ગયું છે.
હા
અને ચાલો ફટાફટ જાય, ટોપરું અડધું ખમણાઈ ગયું છે, હવે ટોપરું ખમણી લઈએ અને પછી એની અંદર મિક્સ કરી લઈએ. મસ્ત ટોપરાનું છીણ આપણે કરી લીધું છે, કારણ કે ઘરના ટોપરાના વાટકા, એટલે મસ્ત આપણે ગમે ત્યારે મમ્મી કહે તો છીણ રેડી જ થઈ ગયું હોય આપણું, નહીંતર આપણે છીણ લેવા જવું પડે કે ટોપરું લેવા જવું પડે હુકું.
હા,
તો હવે જો બધી કાલ મમ્મી લાપસી જેવું મને તો અત્યારે થઈ ગયું છે ઓલું મનમાં, દીદી નાથી લાપસી હતી સેમ એવું આમ દેખાવમાં થઈ ગયું છે.
લાપસી આ રીતની હતી, ટોપરું નાખ્યું હતું ને આપણે.
ટોપરું નાખ્યું હતું ને સેમ મમ્મી બધું ડીટો સેમ થઈ ગયું.
હમ.
તો હવે જો મસ્ત ચૂરમો આપણું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે લાડવા વાળવાના છે. ટોપરું આપણે આજ મમ્મી કાજુ બદામ નથી નાખવા, આ સિમ્પલી ખાલી ટોપરું નાખેલા છે.
સાદી.
તો હવે જો લાડવા વાળી લઈએ. તો અહીંયા મમ્મીના હાથના લથપત્તા ઘીમાં લાડવા બનીને રેડી થાય છે.
કેમ લાડવા બેના ખબર છે?
કેમ?
લાઈટ નથી, નો સાવણી મળે, નો લાઈટ નથી, ખાવણીમાં ખાંડીને સુરમું સાળીને લાડવા કર્યા.
હા મમ્મી, એ તમે દેખાડ્યું બધાને કે આજ તો મમ્મી જે બોલ્યા ને મમ્મી જૂના જમાના પ્રમાણે એ જ પ્રમાણે થયું આપણે, કારણ કે આજે નક્કી નહોતું લાઇટ જવાની, જો ખબર હોત તો વહેલા થઈ જાત થોડાક, પણ અને આવે ત્યાં લગી આપણે લાઇટ જોઈએ તો જમવા વાળા જમવા આવી જાય.
હા, એવું જ છે. લાઈટ આપણે સાત વાગ્યામાં વહી ગઈ છે અને બાર વાગે લાઈટ આવે, પછી એ મોડું થયું આપણે થોડું વાટ જવાય.
હા, બાર સાડા બારે લાઇટ આવવાની છે. એ તો એટલે તો કીધું ત્યાં તો ઓલા બધા જમવા આવી જાય. આજ તો સવારના મમ્મી પપ્પા વી ગયા ને વિશાલે વી ગયા છે, એટલે એ આવશે ત્યાં આપણે લાડવા રેડી થઈ જશે મસ્ત.
હમ. હા,
કેવા ગોળ અત્યારે તો મમ્મી અત્યારે આપણે તમે આપણે વાળીને કરો, નકર બધા આપણે શું ઓલું બીબું આવી ગયું છે ખબર, બીબામાં ભરી અને ઓલું કરે પછી લસણિયા લાડવા, એ તમે જોયું હતું બહુ પેલા ક્રેઝ નીકળ્યો હતો વચ્ચે.
મેં ફેળા છે, ખાધા છે તો બીજાની ઘેર.
લસણના બીબુ આવે અને એની અંદર તમે ભરી દો આ, એટલે બહાર ખોલો એટલે સીધો લસણીયો લાડવો.
બીબું હોય એવું લસણ. આપણે ક્યારે બીબું લીધું જ નથી. આ હાથનું બીબું સારું ભગવાન આપ્યું છે, બીબાની જરૂર શું હોય આપણે.
સાચી વાત છે. અને હરખા જ થાય પાછા.
હમ
તો જો મસ્ત લાડવા ઝાઝા થાય મમ્મી, છ હાથ પાંચ ચાર તો થઈ ગયા, પાંચ હાથ થાય માપના.
જેટલા થાય એટલા. આપણે આજ તો ભગવાનને ગણપતિ માટે જ બનાવવાના હતા, એટલે કાલે લાપસી ખાધી, માપે જ કરવા હતા.
હા
અને હમણાં મોહનથાળ બનાવ્યો તો બધું ખાધેલું હોય.
હા. અરે મમ્મી ગળપણ ગળપણ જો વચ્ચે બંધ થઈ ગયું તો અઠવાડિયું બંધ થઈ ગયું હતું, પણ હમણાં ચાલુ છે તો અઠવાડિયાથી નકરું ગળપણ જ ચાલુ છે.
હા, એટલે માપે ગળપણ સારું.
હા, નકર મીઠાશ પાછી વધી જાય તો કડવાણી લેવી જોઈએ.
હા,
એટલે મમ્મીને તો બારમાસીના પાન હાલે છે, અમારે નથી હાલતા બે બાપ દીકરીને. નકર અમને કડવાણી કહે ડોક્ટર કે તમારે બાપ દીકરીને કડવાણી ખાવી જોઈએ તો અમારે વહમવું પડે, એની કરતા ગળપણ ઓછું ખાવું સારું.
હમ
તો જો લાડવા રેડી થઈ ગયા છે, તો હવે બસ જો મગ વઘારી લઈએ અને રોટલી કરી નાખીએ એટલે રસોઈ અમારી કમ્પ્લીટ. અભી ગ્યારહ બજ ચુકે હૈ ઓર ઘર કે ઘરધણી મેન ઘર કે હેડ ક્યાં વયા ગયા તા હવારના?
હવાના તો ગયા, મને તો આ તારા જેજો છે.
હા, એના કામેથી ગયા તા,
હા, ત્યાં કામે ગયા ને કામ હતું.
એટલે ઈ કામ બધું પતી ગયું ને અત્યારે છે પપ્પા. મને તો લાગતું નતું, મેં કીધું બપોર બહાર ખાઈને આવવાના છે.
વાર થોડા આજે તો લાડવા ન હોય છે ગણપતિના.
યાદ કેવું રહી છે મમ્મી?
યાદ તો ને લાડો પણ બધાને યાદ રે.
એક એને યાદ કેવું રહ્યું કે ગણેશ ચોથ બપોરે લાડવા છે?
યાદ તો રે જ ને.
લાડવા બહુ વાલા હોય ને એટલે યાદ રે.
ખબર હોય ગણેશ ચોથ એટલે લાડવા બનવાના છે.
લાડવા બનવાના જ છે ઘરે.
એ છે પછી લાડો ભાવ તો યાદ રે, નકર શું ભાવ યાદ રે?
હા પપ્પા, હવે આપણે બાપ દીકરાને ગળપણ ઓછું કરવાનું છે. હું મમ્મી અમને એ જ કહેતા હતા કે આ અઠવાડિયામાં તો લાપસી ને મોહનથાળ ને લાડવા ને,
આપણે કાંઈ વાંધો નથી, જેને વાંધો હોય એ ન ખાતા વાંધો નહીં, આપણે કાંઈ વાંધો નથી.
નકર આપણને બેયને બારમાસીના પાન ખાવાનો વારો આવવાનો છે.
ના ભાઈ, ના નો ખાય એનો વારો આવે, આપણે કાંઈ વારો ના.
લાડવા નો ખાય એને.
હા, લાડો ન ખાય એનો વારો આવે, લાડો ખાય એનો વારો ન આવે.
હા હા, એને વારો એને વારો ન આવે.
સમજાઈ ગયો?
તો આજ તો પપ્પા મસ્ત મેનુ છે બપોરે, લાડવા, મગ, રોટલી અને તમારા ફેવરિટ મરચા.
કાંઈ ઘટે નહીં.
અને બપોરે આજ તો બપોરે ડેલી ખારું ને, આજ તો એસીમાં હુઈ જાજો, એટલે ચાર વાગ્યા લગી તમારે ઊંઘ થઈ જાય મસ્ત.
એસી વેલા ઉઠ્યા ને આજે
આજ વહેલા છ વાગ્યા પપ્પા, છ વાગ્યા નીકળી ગયા તમે.
તો સારું, હાલો, જય સ્વામિનારાયણ.
તો આજે જો પપ્પા આવી ગયા મસ્ત. જય સ્વામિનારાયણ. ચાલો પપ્પા ફ્રેશ થઈ જાય, આપણે ફટાફટ રસોઈ માંડીને રેડી થઈ જઈએ. ગણેશ ચોથના પાવન અવસરે ગણપતિની પૂજા કરી અને આજે આપણે લાડવા ઝારવાના છે. અને આ આપણે સ્થાપન પણ કરી લીધું છે ઘઉંનું. પાટલો મમ્મી મસ્ત છે નાનકડો એવો.
તો મારા ભાભી આપ્યો તો મને, બાપા દીકરાનો હોય.
હે હા
એને મિસ્ત્રી પાસે પાટલા બનાવડાવ્યા હતા. આપણે ભગવાનને થાળ જમાડવો હોય ને તો થાળ હેઠો નહીં મૂકવાનો મંદિરમાં, પાટલા ઉપર જ મૂકવાનો.
હા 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 હા, એવું ઈ આપણે મંદિરમાં પાટલો છે ને, તો જ્યારે હું થાળ મૂકવા જાઉં તો વિચાર કરું મેં મમ્મી તો સારો પાટલો ગોતી આવે છે ક્યાંકથી નાનકડો એવો.
એટલે એ ભાભી બધા દીધા ને મેં કીધું એકવાર હું ગઈ ને ત્યાં લગ્નમાં, બાબાના લગ્નમાં, મેં કીધું મને આ પાટલો આવો દો ને, તો એણે આપ્યો હતો.
હા હા
એટલે આ આની ઉપર જ થાળ જમાડવાનો આપણે ભગવાનને.
થાળ જમાડવાનો. અને આ ગણપતિ બાપાને બેહવામાં તે હારું, ઓલો નકર મોટા પાટલા મમ્મી જારવું પડે આપણે.
હા. હમ તો આપણે અહીંયા જો ગણપતિ નવરાઈ નાખ્યા છે, રીધી સીધી નવરાઈ નાખ્યા છે અને હવે રૂમાલથી લૂછી અને પછી આપણે એને જનોય પહેલાં સિંદૂર લગાડીએ અને પછી જનોય પહેરાવીએ અને પછી એને આપણે લાડવા ધરી આરતી કરી.
હા હા, જનોઈ પહેરાવી. હા, લાડવા ધરી દઈ. આ તો મમ્મી વર્ષોથી પરંપરા હાલે જ ને ગણપતિને લાડવા જારવાની.
હા હો, એ તો હા,
ઘીમાં સિંદૂર નાખીને આપણે હવે
ગણપતિને આપણે લગાડી દઈએ, કારણ કે અમુક શાસ્ત્રની રીતે પ્રમાણે આપણે કરવું જ પડે કે હનુમાન જયંતિ હોય ત્યારે હનુમાનજીના લાડવા કરવા પડે, પછી આપણે ગણેશ ચોથ હોય ત્યારે ગણપતિના કરવા પડે, પછી હનુમાનજીના વડા કરવા પડે, અમુક તો આપણે કરવું જ પડે.
કરવું જ પડે મમ્મી. હા, ગણેશ ચોથના દી આપણે કરીએ મમ્મી, પછી કાળી ચૌદશ ને દી વડા કરીએ. ઈ રીતિ રિવાજ પ્રમાણે પહેલેથી હાયલું જ આવે છે.
હા હા, એ તો આપણે ભગવાનને નૈવેદ્ય તો ધરાવવું જ પડે.
હા, જો મમ્મીએ રીતિ સીધી અને ગણપતિને જનોઈ પહેરાવી દીધી છે અને સ્થાપન ઉપર આપણે મૂકી દીધું છે. હવે દીવો કરીને લાડવા જારી લઈએ. જમવામાં મા દીકરી બે સી, કારણ કે વિશાલને પપ્પા થાયકા છે અને ના ગાંઠિયા ને એવું બધું ખાઈને આવ્યા છે.
સુઈ ગયા કે અમને ઉઠાડતા ચાર વાગ્યા સુધી.
અલી હુઈ ગયા કે અમારે એને ન કરતો તો, અને લાડવા છે તોય તે લાડવા ના પાડી દીધી કે અમે બપોર પેટમાં વિશાલ કે હાલે એમ જ નથી. પછી હમણાં શરબત બનાવ્યું આપણે એ આવ્યા હતા તે તે મોટા મોટા ગ્લાસ ભરીને શરબત પીધું. હવે કે હેની જગ્યા નથી. મસ્ત થયા ને લાડવા મમ્મી? તો આવી જ જાઓ બધા. આજ તો જો હું મમ્મી બે છે બપોરા કરવા.
બહુ મસ્ત છે હો.
તો મા દીકરીનો હથવારો છે આજે અને હારો ગણપતિ બાપાનો.
હા.
અમે ત્રણ છીએ આજ તો જમવામાં, તો આવી જ જાઓ બધા જમવા. હેલો એવરીવન, આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે, એકદમ દિલચસ્પ અને આમ જોઈએ તો એક સત્ય ઘટના કે ઉત્તર પ્રદેશનું મિર્ઝાપુર નામનું એક ગામ છે, એની આ સત્ય ઘટના થઈ ગઈ છે. હવે એમાં ભગવાન શ્રીએ કઈ રીતે એનો પરચો પૂરેલો છે. તો મિર્ઝાપુર ગામમાં એક નવયુગલ દંપતી રહેતા હતા. બંનેના નવા નવા જ હજી લગ્ન થયા હતા. બંને માણસો એટલે કે પતિ પત્ની બંને એ ભગવાનના ખૂબ ભક્ત હતા. ભગવાનની પૂજા આરાધના કરતા અને પતિ તો ભગવાનની પૂજા આરાધના કરતો જ, પણ જે પત્ની છે એ પતિ કરતાં પણ ચડિયાતી હતી. એ તો ભગવાનને ભજ્યા જ કરે, ભજ્યા જ કરે. અને બંને પાસે એટલા બધા પૈસા નહીં, પણ ઘાસ માટીવાળા એટલે કે ઘાસ અને લાકડાના મકાનો હતા. પોતે શાંતિથી ત્રણ ટાઈમનું જમી શકે બસ એટલા પૈસા હતા. અને સમય જતાં આ નવયુગલના ઘરે એક દીકરાનો જન્મ થાય છે. દિવસો વીતવા માંડે છે અને એક દિવસ એવું બને છે કે જે આ પતિ છે એ પોતાના કામથી એક ગામથી બીજે ગામ જાય છે. સવારથી સાંજ પડી, પત્ની અને એનો નવજાત બાળક રાહ જોતા હતા, પણ એનો પતિ પાછો ન ફર્યો એટલે રાહ જોતા જોતા બાળકને પડખે સુવાડી અને પત્ની હરિનું નામ લેતા લેતા સૂઈ ગયા. અને હવે ક્યાંથી ખબર નહીં આગ લાગી, તે ઘાસ અને લાકડાનું જ ઘર હતું, તે ઘાસનું એક તણખલું સળગ્યું ક્યાંકથી અને જોત જોતામાં આખા ઘરમાં આગ લાગી ગઈ અને બરોબર અડધી રાત હતી. અને આ જોઈ ગામવાસીઓ બહાર આવ્યા અને જોત જોતામાં આખું ઘર સળગી ગયું. પણ ગામવાસીઓમાંથી કોઈ બહારથી અંદર આવવાની હિંમત ન કરે અને એક પણ જગ્યા એવી નહીં કે બાઈ પોતાના બાળકને લઈને બહાર આવી શકે. એ બાઈ તો પોતે ખાટલે સૂતી હતી, ત્યાંથી બેઠી થઈ, હાફળી ફાફડી થઈ ગઈ, ચારે બાજુ જોવા લાગી તો આગ આગ. અને પોતે બચાવવાનો પ્રયત્ન કરે છે પણ બહારથી કોઈ પણ માણસ અંદર એની મદદ માટે નથી આવી શકતું. મને બચાવવા કોઈ અંદર નહીં આવે, જે પણ કરવાનું છે મારે કરવાનું છે. એ પોતાના નવજાત બાળકને આમ છાતીએ રાખી અને હાફળી ફાફડી થઈ અને બહાર જવાનો રસ્તો ગોતે છે, પણ બધી બાજુ આગ હતી એટલે ફરી આવી પોતે ખાટલે બેસી ગઈ અને ભગવાન સ્વામિનારાયણને પોકારવા લાગી કે હે હરિ, હે પ્રાણનાથ, કે તમારી એટલી પૂજા અને આરાધના કરું છું તો તમે મને બચાવો, કારણ કે બહારના માણસો તો મને કોઈ બચાવવા આવવાના નથી અને હું બહાર નીકળવા જાઉં તો હું ને મારા નવજાત બાળક સળગી જઈએ, કારણ કે ચારે બાજુ આગ આગ છે. તો હવે જે કરવું એ તમે કરો, તમે મને બચાવો તોય ભલે, ન બચાવો તો હું અને મારું બાળક તમારા ધામમાં આવવા અમે તૈયાર છીએ. ગઈ શ્વાસ લઈ અને એ ખાટલે બેઠી. એ શ્વાસ હતો ભગવાનની શ્રદ્ધાનો. અને ત્યાર પછી એ ખાટલે સૂઈ જાય છે અને માથે પોતાનું ગોદડું ઓઢી લે છે. પોતાના બાળકને ધાવણ આપતી આપતી એ બાઈ સૂઈ જાય છે અને ત્યાર પછી ભગવાન આવે છે, એ બાઈને જગાડે છે અને બાઈ ઊભી થાય છે અને પોતે પોતાના બાળકને જીવંત જોઈને ખૂબ રાજી થાય છે. અને ત્યાર પછી ભગવાન એના ભક્તને જળપાન કરાવે છે અને ત્યાર પછી કહે છે, જેમ મને સંભાળતી હતી એમ હંમેશા મારા સંભારણા કરજે, એટલે તારી મદદ માટે હું કાયમ પહોંચી જઈશ. જ બોલતા ભગવાન અદૃશ્ય થઈ જાય છે અને જે બાઈ હતા એ પાછા પોતાના બાળકને લઈ અને સૂઈ જાય છે ગોદડું ઓઢીને. ત્યાર પછી જે ગામના લોકો હતા એ અંદર આવે છે અને જ્યાં જોવે તો ચારે બાજુ આગથી જે ધસમસતું જે ઘર હતું એ રાખ થઈ ગયું હતું. અને અંદર આવીને જુએ છે તો ગોદડાની અંદર બાઈ સૂતી હોય છે અને એ લોકો એ ગોદડું આમ ઊંચું કરે છે તો એ ગોદડું અંદરથી એટલું ઠંડુ હતું જાણે એસીનો ફિટ કર્યું હોય. અને બાઈ ઉઠીને કહે છે કે મને બધી ખબર છે. અને ત્યાર પછી એ પોતાના બચવાનું કારણ આપે છે કે ગામના લોકો આજુબાજુ જે કોલસા પડેલા હતા, એટલે કે જે લાકડા હતા એ બળતા હતા, એના જે ટુકડા વધેલા હતા એ બાઈના ગોદડા ઉપર અને ખાટલા ઉપર પડ્યા હતા, છતાં પણ આટલા ધગતા લાકડા પડ્યા હતા, ગોદડામાં એક કાણું પણ નહોતું પડ્યું. અને જે બાઈ જે ખાટલે સૂતા હતા એના પાયા સહિત બધું સળગી ગયું હતું, પણ બાઈને એક આંચ ન આવી. એટલે આ પરચાની વાત સાંભળી ગામના લોકો ખૂબ ખુશ થાય છે, બધા જ સત્સંગી જીવન અપનાવી લે છે. તો આ એક મિર્ઝાપુર એટલે કે ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરની આ એક સત્ય ઘટના છે. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને આ સ્ટોરી કેવી લાગી. તો ચાલો હવે જે આપણું રેગ્યુલર રૂટીન છે સ્ટેપ બાય સ્ટેપ સ્ટાર્ટ કરીએ. આજે તો બહુ બધું કામ છે, તો વન બાય વન કરતા જઈએ અને તમને બધાને પણ દેખાડતા જઈએ. અને આ તમે જોઈ શકો છો કે આપણા બધા જ ઓર્ડર્સ પેક થઈ ગયા છે. ગોળ કેરી, ખાટી કેરી, ગુંદા કેરી, છુંદો, ગળી કટકી, કેવડા, ચીભડા,
હા, ગાજર.
બધી જ ગાજર, બધું મસ્ત રેડી થઈ ગયું છે. અને હજી તો આ આપણા અડધા ઓર્ડર છે ખાલી, જે આપણે ખાલી પેક કર્યા છે. અડધા ઓર્ડર તમે જોઈ શકો છો કેટલા બધા છે. અને હજી આની પછી તો એટલા બધા ઓર્ડર્સ છે, તો આપણે અથાણાનું હજી જે બધું છે એ બધું બનવામાં જ છે. તો જેને જેને નથી ખબર કે અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ અને તમે વોટ્સઅપમાં ઇન્ક્વાયરી કરી શકો છો. ત્યાંથી તમને અથાણાની તમામ ડિટેલ્સ પ્રોવાઈડ થઈ જશે. બધા જ અથાણા આપણા પેક થઈ ગયા છે, તો હજી આપણે આને બરણીમાં પેક કરવાના છે અને પછી મસ્ત બોક્સમાં પેક કરી અને પછી કસ્ટમર સુધી પહોંચાડવાના છે. તો આજે એ કામ નિપટાવવાનું છે. તો પેકેટ વાઇઝ તો આપણે પેક કરી દીધા છે. અહીં તમે જોઈ શકો છો ગોળ કેરી આપણી મસ્ત રેડી થઈ ગઈ છે. આપણે બરણીમાં પેક કરી અને બોક્સમાં વ્યવસ્થિત પેક કરીને આપણા કસ્ટમરો સુધી પહોંચાડવાનું છે.
એ મુરબો છે. હે ને, એક એક તો આમ કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં એમાં કાંઈ.
હા, ગુંદા કેરી તમે જોઈ શકો છો. એટલે બહુ બધા લોકો મને કોમેન્ટ્સ કરતા હતા કે તમારા જે અથાણા છે એના ફોટોઝ મોકલો, પણ ફોટોઝ ન પાડવાનો ટાઈમ નથી રહેતો બનાવવાના ઓલામાં ગરમર.
ગુંદા કેરી તો બહુ મસ્ત છે. હા, જો ગરમર.
ગરમર.
એટલે બધા તમને વ્લોગમાં અમે લોકો લાઈવ દેખાડીએ છીએ અથાણા
હા, અને પાણીમાં ડૂબ ડૂબીને મોકલી છે
પછી
પાણીમાં ડૂબડૂબા.
આપણે.
અને બધાના ફેવરિટ કેવડા, જેની મને બહુ ઇન્ક્વાયરી છે.
કેવડા કેવડા. હા
આ અત્યારે સોનું છે, આ મળતું જ નથી.
હા,
ખરેખર પપ્પા, અમુક વસ્તુ જ્યારે જોઈએ ને ત્યારે અવેલેબલ જ ન હોય.
હમ.
અને ઘણા ખરા ચીભડાની કોમેન્ટ કરતા હતા મને, તો આ બોળાવાળા ચીભડા, એ આ છે આપણા ગાજર.
હા, ચીબડા છે. ભાઈ આવો.
અને ઘણા ખરા જે લોકો હોય છે ને એને ક્વેરી હોય છે કે દીદી ગળી કટકી શું કહેવાય, તમે ખાલી કટકી લખ્યું છે તો એ સોર આવશે, સ્વીટ આવશે, સ્પાઇસી આવશે, એટલે કે ખારી, ખાટી કે ગળી. તો આ ટાઈપની કેરીની નાની નાની ટુકડીઓ આવે છે કે જે આપણે કેમ મુરબો ચાસણીમાં હોય એવી રીતે આ ચાસણીમાં જ હોય છે વન ટાઈપ ઓફ, પણ ઓલો ખમણેલો છુંદો હોય અને આ એને નાના નાના પીસીસ હોય, તો આને ગળી કટકી કહેવાય છે. એટલે જે જે લોકો મને ફોનમાં પૂછે છે કે તમે મને ફોટોઝ હોય તો મોકલો કે અને આના એક્સપ્લેન કરો કે આને શું કહેવાય, તો એક તો મેઇન બધાને ગળી કટકીમાં પ્રોબ્લેમ છે અને બીજો છે ગરમરમાં પ્રોબ્લેમ. તો ગરમરની આ રીતે ખાટા પાણીમાં આપણે ગરમાને બોળીને આપીએ અને આ રીતે વન ટાઈપ ઓફ સ્ટિક્સ ટાઈપનું આવે. એક ટાઈપનું છે ને આ કંદમૂળ છે અને હેલ્થ માટે પણ બહુ સારું છે. જેને બીપી, ડાયાબિટીસ એની બધી પ્રોબ્લેમ હોય, પ્લસ હેલ્થ રિલેટેડ કંઈ ઇશ્યુ હોય, એ બધામાં આ બહુ સારું એવું રિઝલ્ટ આપે છે. એટલે બધા અથાણા ખાવાની તો કદાચ તમને ડૉક્ટર ના પાડે ભાઈ કે સ્પાઇસી રહેવા દો અને ડાયાબિટીસ છે તો ગળ્યું રહેવા દો, પણ ગરમર એક એવી વસ્તુ છે કે જેમાં તમને કોઈ ના નહીં પાડે, કારણ કે હેલ્થ માટે બહુ સારી છે. પપ્પા, હવે આમ નામ તો કે આપણે કસ્ટમર સુધી મોકલાશે નહીં, અને હવે પેક તો કરવું પડશે બરણીમાં ને એમાં.
પેક કરવું જ પડે ને,
આવી ગયા ને બધા.
બધા આવી ગયો તો મમ્મી હજી અડધા જ છે, હજી અડધા તો બાકી છે.
એ તો બધું બાકી છે.
હજી આ જાશે પછી બીજા રાઉન્ડનો સ્ટોક આવશે, પછી તમારા બધા સુધી પહોંચાડવામાં આવશે. તો ચાલો ફટાફટ હવે આને જારમાં પેક કરી, કુરિયર પેક કરી અને રવાના કરીએ, એટલે બને એટલું જલ્દી તમારા બધા સુધી અથાણું પહોંચે.